નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો ખેડૂત ભાઈઓ, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મોટી ચેતવણી જાહેર કરવામાં આવી છે. મિત્રો, 8થી 9 જાન્યુઆરીએ માવઠાની શક્યતા છે, ત્યારે માર્કેટ યાર્ડમાં પત્ર લખીને યાર્ડના સંચાલકોને જરૂરી વ્યવસ્થા રાખવા જાણ કરવામાં આવી છે. મિત્રો, પત્રમાં ખેડૂતોને પણ જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે. ખાસ મિત્રો, માર્કેટ યાર્ડમાં રોડની બહાર જણસી ન ઉતારતા તેમજ ખેત પેદાશો યોગ્ય રીતે ઢાંકીને ખેડૂતોને અપીલ કરવામાં આવી છે કે તેને ઢાંકીને લાવે, કારણ કે વરસાદ ગમે ત્યારે આવી શકે છે. મિત્રો, યાર્ડના સત્તાધિકારો પણ વધુ આવતી જણસીઓને લઈને એણે મિત્રો કહ્યું છે કે ખાસ તકેદારી રાખવી અને પલળી જવાને કારણે જણસીની કિંમત પર અસર થતી હોય છે. તો ગમે એ ખેડૂત હોય મિત્રો, તમારો પાક લઈને જો તમે યાર્ડ પર જતા હોય તો તમારે સાવધાની રાખવાની છે, ઢાંકીને જવાનું છે અને તમારી સુવિધામાં રહેવાનું છે, કારણ કે 8થી લઈને 10-11 તારીખ આસપાસ માવઠાની તીવ્ર આગાહી છે. ગમે ત્યારે માવઠાઓ ત્રાટકી શકે છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોબાઈલ માટે 6000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને 6000 રૂપિયા સુધીની આર્થિક સહાય. મિત્રો, ખાસ સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા 6000 મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે અને મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો બંને કેસમાં આ સહાય મળવા પાત્ર થશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. થોડાક દિવસમાં તમને કરેલી અરજીઓ જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર રૂપિયા 6000 તમને જમા કરવામાં આવશે, જે મિત્રો તમારા મોબાઈલ સહાય યોજના અંતર્ગત તમારે સમજવાના રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપ ચલાવશે અભિયાન. મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત ભાજપ ગ્રામીણ મતદારોને આકર્ષવા માટે વિશેષ અભિયાન ચલાવશે. ખાસ મિત્રો, ગામડે ચાલો અભિયાન અંતર્ગત પ્રદેશ પ્રમુખ CR Patil, CM Bhupendra Patel અને મંત્રીઓ સાથે પદાધિકારીઓ સાથે ગામડામાં રાત્રિ રોકાણ કરશે. સાથે જ પ્રવાસ દરમિયાન ગ્રામ સભાઓ યોજશે, ખાટલા બેઠકો યોજશે અને ઘરે ઘરે સંપર્ક કરીને ખેડૂત સંમેલન યોજવામાં આવશે. મિત્રો, ભાજપ જાન્યુઆરીના અંતમાં કે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં આ અભિયાન શરૂ કરી શકે છે. મિત્રો, આ અભિયાનની અંદર જે છે તે ગામડાના વોટર્સને એટલે કે ગામડાના મતદાતાઓને આકર્ષવા માટે ભાજપ આ મિત્રો અભિયાનો ચલાવશે, જેમાં ગામડે ગામડે જઈને દરેક મિત્રો ગામડાના નિવાસીઓ સાથે સભા યોજશે અને સાથે જ મિત્રો ખાટલા બેઠકો યોજશે, ઘરે ઘરે જઈને સંપર્ક કરશે.
ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હવે પડશે ગુલાબી ઠંડી. મિત્રો, ગુજરાતમાં આ વર્ષે ઠંડીનું પ્રમાણ ઓછું જોવા મળ્યું છે, પરંતુ ઓરિજિનલ ઠંડી અને કડકડતી ગુલાબી ઠંડીની શરૂઆત હવે થવાની છે. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી મુજબ ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષા થવાની છે. સૌરાષ્ટ્રના ગુજરાતના ત્રણેય દિવસથી ઠંડીના ચમત્કારોનો અનુભવ હવે ધીમે ધીમે થવા લાગ્યો છે, જ્યારે આવતા અઠવાડિયામાં માવઠા બાદ ઠંડીનો રાઉન્ડ આવવાનો છે. મિત્રો, હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યના અનેક ભાગોમાં 8થી 10 જાન્યુઆરી દરમિયાન માવઠું થવાની શક્યતા છે. તદુપરાંત મહેસાણા, બનાસકાંઠા, દાંતીવાડા, ડીસા ઉપરાંત દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર તથા સૌરાષ્ટ્રના અનેકો ભાગોની અંદર વરસાદ અથવા કમોસમી માવઠાઓ ત્રાટકી શકે છે. તો ખેડૂત ભાઈઓએ સાવધાન રહેવું, જેથી તેના પાકોને ભારે નુકસાન ના થાય. અને માવઠા બાદ રાજ્યમાં 11થી લઈને 14 જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણ આસપાસના સમયગાળામાં ઠંડીનો રાઉન્ડ આવશે, ઠંડી જોવા મળશે, કડકડતી ઠંડી પડશે. અને 14મી જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણના દિવસે પવન જે છે તે મિત્રો મધ્યમ જોવા મળવાનો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પ્રભુ શ્રી રામના અયોધ્યામાં બની રહેલા મંદિર વિશે સમાચાર છે. 2100 કિલો તેલનો દીવો ભગવાન રામ માટે કરવામાં આવવાનો છે. મિત્રો, અયોધ્યામાં ભવ્ય વિશાળ રામ મંદિર બનીને ઊભું થઈ ચૂક્યું છે, ત્યારે ભગવાન રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા અને ગણતરીના દિવસો હવે બાકી છે. ત્યારે મિત્રો ભગવાન રામના મંદિરે વિશ્વનો સૌથી મોટો દીવો પ્રગટાવવામાં આવશે. મિત્રો, કોલકાતામાં આધુનિક મશીનોનો ઉપયોગ કરીને આ દીવો તૈયાર કરવામાં આવી રહ્યો છે અને દેશમાંથી 100 અલગ અલગ જગ્યાએથી માટી લાવવામાં આવી છે આ દીવા માટે. તમારી જાણકારી માટે મિત્રો ખાસ તમને જણાવી દઉં કે આ દીવામાં વિશેષ શું છે. મિત્રો, દીવાને પ્રગટાવવા માટે 2100 કિલો ઘી, સોરી મિત્રો 2100 કિલો તેલ લાવવામાં આવશે અને 125 કિલો કપાસનો ઉપયોગ કરવામાં આવશે. મિત્રો, તમે આનાથી અનુમાન લગાવી શકો છો કે તે કેવો ભવ્ય વિશાળ દીવો પ્રગટશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 17 તારીખથી હડતાળ શરૂ થવા જઈ રહી છે. મિત્રો, તમને ખબર હશે 2-3 દિવસ પહેલા ટ્રક ડ્રાઈવરોની હડતાળ શરૂ થઈ હતી અને આ મામલે ટ્રકની હડતાલ પડતા જ મિત્રો ખેડૂતો ઉપર ભારે એક અસર જોવા મળી હતી, કારણ કે ટ્રકની હડતાલ પડતા કામ અટકી જતા હોય છે. ટ્રક ડ્રાઈવરો મિત્રો જે માલ સામાનની આપલે કરતા હોય છે તેમાં મિત્રો ખેડૂતોના અમુક માલ સામાનની આપલે અટકી જતા ખેડૂતોને ભારે નુકસાન આવ્યું હતું. તે ડુંગળીના ખેડૂતો હોય કે ઘઉંના હોય, કપાસના, કોઈ પણ ખેડૂતને મિત્રો નુકસાન આવે છે. તો મિત્રો ફરી એક એવા સમાચાર છે કે હિટ એન્ડ રન કાયદાના વિરોધમાં કર્ણાટકમાં ટ્રક ચાલકો ફરી હડતાળ પર ઉતરશે અને 17 જાન્યુઆરીથી અનિશ્ચિત મુદ્દત સુધી હડતાળ કરશે. Federation of Karnataka truck owners એસોસિએશનના પ્રમુખ સી નવીન રેડ્ડીએ જણાવ્યું હતું કે અન્ય દેશમાં અકસ્માતના કિસ્સામાં ડ્રાઇવિંગ લાયસન્સ જપ્ત થાય છે, પરંતુ નવા કાયદામાં 10 વર્ષની જેલ સહિત ભારે દંડની જોગવાઈ કરવામાં આવી છે, જેના કારણે ડ્રાઈવરો પરેશાન છે અને હડતાળ પર પણ ઉતરી શકે છે.
દેવામાફી અંગે મિત્રો ડિટેલમાં વાત કરીએ તો ભારત દેશમાં અન્ય રાજ્યોની સરખામણીમાં દેવાદાર ખેડૂતોમાં ગુજરાત નવમા ક્રમે છે. એક માહિતી મુજબ મિત્રો, ગુજરાતમાં ટોટલ જોઈએ તો 37,28,640 ખેડૂતોએ કૃષિ લોન લીધેલી છે અને મિત્રો તેમાંથી 37.28 લાખ ખેડૂતોને માથે ટોટલ મિત્રો 98,285 કરોડ રૂપિયાનું દેવું છે. લોન મુજબ ગુજરાતના દરેક ખેડૂતોને માથે સરેરાશ 2,63,595 રૂપિયાનું દેવું છે, એટલે કે એક ખેડૂત દીઠ, એક વ્યક્તિ દીઠ 2 લાખથી લઈને 2.5 લાખની આસપાસ દેવું છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે લાખ રૂપિયા સુધીની કૃષિ લોન 15મી ઓગસ્ટના રોજ માફ કરી છે, જેના કારણે અને ગુજરાતમાં પણ લોકસભાની ચૂંટણી આવવાને કારણે ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે, કારણ કે તેલંગાણા જેવા અન્ય રાજ્યોમાં પણ મિત્રો ઘણા એવા રાજ્યો છે જ્યાં ખેડૂતોની લોન માફ અને દેવું માફ કરવામાં આવ્યું છે, પરંતુ ગુજરાતમાં મિત્રો હાલ એવા કોઈ પણ પ્રકારના સમાચાર નથી આવી રહ્યા. તો ગુજરાતના ખેડૂતોનું પણ દેવું માફ કરવું જોઈએ કે નહીં, મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નાના માણસને 50,000 રૂપિયા સુધીની આર્થિક સહાય સરકાર આપશે. મિત્રો, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી છે. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગતા હોય અને ધંધો કરવા માંગતા હોય તો તેવા વ્યક્તિઓને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમે અરજી કરી શકો છો અને તમારી અરજી પાસ થશે તો મિત્રો આવા તમને નાના સુના ધંધા શરૂ કરવા માટે દરેક નાના માણસને 50,000 રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવશે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે 37,000 રૂપિયાની સહાય. મિત્રો, તમારા ઘરમાં અથવા તો કોઈ સગા સંબંધીના ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થયો હોય અથવા તો થવાનો હોય તો તેમને મળશે રૂપિયા 37,000ની સહાય. મિત્રો, શ્રમયોગી પ્રસૂતિ યોજના અંતર્ગત બાળકને જન્મ આપતી સમયે મહિલાઓને મળે છે 37,500 રૂપિયાની સહાય અને આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય, જેમાં મિત્રો તમારે મમતા કાર્ડ, ડોક્ટરનું પ્રમાણપત્ર, રાશન કાર્ડ, પાસબુક, મહિલાઓનું આધાર કાર્ડ તેમજ સોગંદનામું, આ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડશે. અને મિત્રો, જ્યારે તમે કરેલી અરજી એપ્રુવલ આવશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર 37,000 રૂપિયા 500 37,500 રૂપિયા જમા કરી દેવામાં આવશે, જેમાં બાળકના જન્મ પહેલાં 17,500 અને બાળકના જન્મ બાદ 20,000 રૂપિયા એમ બે હપ્તા રૂપે જમા કરવામાં આવશે. આમ મિત્રો, આ યોજના હેઠળ ટોટલ 37,500 રૂપિયાની સહાય મહિલાઓને આપવામાં આવે છે. તો ખેડૂતો માટે 1500 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. મિત્રો, ખેડૂતો ખેતીમાં પિયત માટે રાત્રે વીજળીને બદલે દિવસે વીજળી મળી રહે તેવી મિત્રો માંગ ઉઠાવી રહ્યા હતા, ત્યારે ખેડૂતોને રાત્રિના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે સરકારે મોટો નિર્ણય લીધો છે અને આ બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ 1500 કરોડની જોગવાઈ કરાઈ છે.
તો મિત્રો, ખેડૂતોને છેલ્લા ઘણા વર્ષોથી માગણી હતી કે તેઓને રાતના બદલે દિવસે વીજળી આપવામાં આવે અને આ માગણી આ વર્ષે સંતોષાય તેવું લાગી રહ્યું છે. ખાસ મિત્રો, બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવશે, કારણ કે 1500 કરોડ રૂપિયા પણ ફાળવવામાં આવશે. પરંતુ હજુ તે અમલમાં ક્યારે આવે તે હવે જોવાનું રહ્યું. અને સરકારે દાવો પણ કર્યો છે કે ડિસેમ્બર 2024 આવતા આવતા ગુજરાતના દરેક ખેડૂતોને મફત વીજળી અને દિવસે વીજળી મળી જશે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકાર ફ્રીમાં ફોન આપવા જઈ રહી છે કે નહીં? મિત્રો, સરકાર દેશના કરોડો લોકો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવી રહી છે, ત્યારે આમાંથી કેટલીક યોજનાઓ એવી છે કે જેનો લાભ દેશના ગ્રામીણ લોકોને મળી રહ્યો છે. ઉજ્જવલા યોજના હોય કે જનધન ખાતું, આવી સરકારી યોજનાઓથી દેશના મહિલાઓ, વૃદ્ધો અને મધ્યમ વર્ગના લોકોને ઘણો ફાયદો થયો છે. હવે આવી જ એક યોજના સામે આવી રહી છે. આવો જાણીએ શું છે આ યોજનાનું સમગ્ર સત્ય. જ્યારે સરકારના ફેક્ટ ચેકિંગ વિભાગ પીઆઈબીએ તેની તપાસ હાથ ધરી ત્યારે મિત્રો જાણવા મળ્યું કે ઇન્ટરનેટ પર વાયરલ થઈ રહેલો આ દાવો ખોટો છે. પીઆઈબીએ સ્પષ્ટ કર્યું કે મોદી સરકાર દ્વારા આવી કોઈ યોજના શરૂ કરવામાં નથી આવી, માટે દરેક ખેડૂતોએ અને દરેક લોકોએ આવું કોઈ પણ યોજનાનું ફોર્મ ભરતા પહેલા અથવા તો યોજનામાં ભાગ લેતા પહેલા આવું ફેક્ટ ચેકિંગ દ્વારા જાણી લેવું જોઈએ, જેથી કરીને મિત્રો તમે આવામાં ના ફસો અને આવાથી મિત્રો તમારે સાવધાન રહેવું. મિત્રો, ત્યાર પછીના સમાચાર અંગે વાત કરીએ તો આધાર કાર્ડમાં મફતમાં હવે સુધારા કરી દેવામાં આવશે. મિત્રો, જો તમારું આધાર કાર્ડ 10 વર્ષ જૂનું છે તો તમે તેને અપડેટ કરાવી શકો છો અને સરકારે 14 માર્ચ 2024 સુધી આધારને મફતમાં અપડેટ કરવાની સુવિધા આપી છે. મિત્રો, my Aadhaar portal પર આધારને મફતમાં અપડેટ કરી શકો છો. આ સિવાય તમે સીએસસી સેન્ટર પર જઈને પણ મફતમાં આધારને અપડેટ કરી શકો છો. ખાસ મિત્રો, તમને જણાવી દઈએ, આધાર કાર્ડની અંદર મિત્રો તમારે અત્યારે મફતમાં સુધારા વધારા કરવા હોય તો અત્યારે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, સારી તક છે. ત્યારબાદ મિત્રો, જો તમારે આવું કરવું હશે તો તમારી પાસેથી તેનો ચાર્જ લેવામાં આવશે, પરંતુ અત્યારે તમારે જો કોઈ પણ સુધારો વધારો કરવો હોય તો મફતમાં થઈ જશે. તમે ઘરે બેઠા ઓનલાઈન પણ કરી શકો છો અને મિત્રો તમે સીએસસી સેન્ટર પર જઈને પણ આ કામ કરાવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે મોટી હેડલાઇન. મિત્રો, 8, 9 અને 10 તારીખે સામાન્યથી ભારે માવઠાની આગાહી કરવામાં આવી છે, તો દરેક ખેડૂત ભાઈઓ સાવધાન રહેજો. સાથે જ મિત્રો, જામનગર માર્કેટ યાર્ડમાં નવા ઘણા ધાણાના મિત્રો 5151 ભાવથી શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. સાથે જ મિત્રો, મહુવામાં ડુંગળીની જંગી આવકમાં ભાવમાં મિત્રો 50નો ઘટાડો. ગોંડલ માર્કેટ યાર્ડમાં પણ 2 દિવસમાં 100 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. અને મિત્રો, કપાસના ખેડૂતો વિશે વાત કરીએ તો સારા કપાસમાં સુધરતી બજાર જોવા મળી. માણાવદરમાં 1560 રૂપિયા ઊંચો ભાવ બોલાયો છે કપાસનો. તો મિત્રો, તમને જણાવી દઈએ, કપાસના ખેડૂતોનો અત્યારે સરેરાશ ભાવ 1350થી 1450 ચાલી રહ્યો હતો. તે વચ્ચે મિત્રો માણાવદરમાં 1560 રૂપિયા સુધી કપાસનો ભાવ પહોંચી ચૂક્યો છે. તો મિત્રો, તમને શું લાગે છે, કપાસનો કેટલો ભાવ ખેડૂતો માટે યોગ્ય ગણી શકાય? મને કોમેન્ટમાં લખીને પણ જણાવી આપજો.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે મોટી રાહત. મિત્રો, કપાસના ભાવમાં મંદીનો માહોલ પૂરો થવાની સંભાવના, ધીમે ધીમે ભાવ વધી શકે છે. ચૂંટણી આવવાને કારણે મિત્રો, કેન્દ્ર સરકાર આ વર્ષે 1404ના ટેકાના ભાવે કપાસની ખરીદી કરી રહી છે. કપાસના ઉતારા અને ક્વોલિટી આ વર્ષે સારી જોવા નથી મળે, એટલે ભાવ 1800ની સપાટીએ પહોંચશે તેવા હવે ઓછા સંજોગો છે. મિત્રો, ગઈકાલે માણાવદરમાં કપાસનો સૌથી ઊંચો ભાવ 1535 રૂપિયા બોલાયો હતો, જ્યારે એવરેજ ભાવો જે છે તે મિત્રો 1350થી લઈને 1450 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. ખાસ મિત્રો, તમને જણાવી દઈએ કે ચૂંટણી આવી રહી છે, હવે ચૂંટણી નજીક છે, તો સરકાર બની શકે કે ખેડૂતોને ઉત્સાહ કરવા માટે અથવા તો ખેડૂતોને પ્રેરિત કરવા માટે ખેડૂતોને સારા એવા ભાવ આપે, જેથી તેની અસર ચૂંટણી પર દેખાય, જેથી કરીને મિત્રો ખેડૂતોને હવે આગળ કપાસના સારા ભાવ મળી શકે છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત. મિત્રો, ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા ચાક કટર સહાય યોજના અમલમાં આવી છે. તેની જાહેરાત મિત્રો કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે અને યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું હતું કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ આ યોજનાના સહાય ધોરણો વિશે પણ જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા 18,000ની સહાય પણ ચૂકવવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 2024માં થશે ખેડૂતોનું આ કામ. મિત્રો, વર્ષ 2024ના ડિસેમ્બર મહિના સુધીમાં ગુજરાતના દરેક ખેડૂતોને દિવસે જ વીજળી પાવર આપવામાં આવશે. ગુજરાતના ખેડૂતોએ રાત્રે ખેતરમાં કામ કરવા નહીં જવું પડે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી છે. મિત્રો, ખાસ તમને જણાવી દઈએ કે 2024નો ડિસેમ્બર મહિનો એટલે કે 2024નો અંત આવતા આવતા ખેડૂતોને દિવસે વીજળી મળી જશે અને ગુજરાતના લગભગ દરેક ખેડૂતોને મળી જશે, જેથી કરીને મિત્રો ખેડૂતોને રાત્રે અંધારામાં જઈને ખેતર પર ના જવું પડે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવા વર્ષે ખેડૂતોને ફાયદો થશે. મિત્રો, ખાસ વાત કરીએ તો નવું વર્ષ દેશના ખેડૂતો માટે ઘણી બધી ભેટો લઈને આવ્યું છે. ખાસ મિત્રો, મોદી સરકારે કૃષિ ક્ષેત્રને મજબૂત કરવા અને ખેડૂતોની આવક વધારવા માટે 2024માં પોતાની તિજોરી ખોલવાની સંપૂર્ણ યોજના બનાવી છે. આ અંતર્ગત મિત્રો ખેડૂતોને 6,000 રૂપિયાના બદલે વાર્ષિક 9,000 રૂપિયા આપવામાં આવશે. તદુપરાંત મિત્રો પાક વીમાનો વ્યાપ પણ વધારવામાં આવશે. ખાસ મિત્રો, સરકાર આગામી બજેટમાં આ માટે જંગી ફાળવણી કરવા જઈ રહી છે અને આ મામલાને મિત્રો બે વાત કરીએ તો બે વરિષ્ઠ અધિકારીઓએ કહ્યું પણ છે કે સરકાર 2024-25ના બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે લગભગ 2 લાખ કરોડ રૂપિયા ફાળવી શકે છે. અને મિત્રો, આ વર્તમાન નાણાકીય વર્ષમાં જાહેર કરાયેલા 144 લાખ કરોડ કરતાં પણ લગભગ 39% વધુ રહેશે. તો આટલા બધા પૈસા જે છે મિત્રો ખેડૂતોના હિત માટે ફાળવવામાં આવશે અને ખેડૂત કલ્યાણ કામો માટે આટલા રૂપિયા ફાળવવામાં આવશે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ખેડૂતોની આવક વધારવામાં પણ મિત્રો મદદરૂપ થશે આ નાણાં અને ખેડૂતોને જે પાક વીમાનો વિસ્તાર મળતો હતો તે વિસ્તાર પણ વધારવામાં આવશે. તો મિત્રો, ખાસ વાત કરીએ તો આ વર્ષ લગભગ ખેડૂતો માટે સારું જઈ શકે છે, કારણ કે ચૂંટણી પણ નજીક છે અને બજેટ પણ મિત્રો હવે નજીક છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તરાયણ પહેલા જાહેરનામું જાહેર થયું છે. ગુજરાતના સુરત અને રાજકોટમાં પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. તે અનુસાર ચાઇનીઝ દોરી, તુક્કલ વેચવા પર પ્રતિબંધ રાખવામાં આવ્યો છે અને ધાબા ઉપર લાઉડ સ્પીકર વગાડવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જાહેર રસ્તાઓ પર મિત્રો પતંગ ઉડાવી શકાશે નહીં અને ઓનલાઈન વેચાતા ચાઇનીઝ માંજા, પ્લાસ્ટિકની દોરી પર પણ બેન મૂકવામાં આવ્યો છે. જેમાં મિત્રો glass coated, nylon thread, Chinese skylander વેચી શકાશે નહીં. એટલે કે મિત્રો જે પ્લાસ્ટિક અને જાનલેવા દોરીઓ છે તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને આ જાહેરનામાનો જો કોઈ ભંગ કરશે તો ભંગ કરનાર સામે કાર્યવાહી પણ થઈ શકે છે.